દિલ્લીમાં PM મોદી સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એક દિવસ માટે દિલ્હીના પ્રવાસે છે. PM મોદી સાથે મુલાકાત કરી અને ચાલી રહેલા કામો સંદર્ભે ચર્ચા કરવામાં આવી. પ્રધાનમંત્રી સાથેના મુલાકાતની તસવીરો મુખ્યમંત્રીએ પોસ્ટ કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અત્યારે દિલ્હીના પ્રવાસે છે. એક દિવસીય આ પ્રવાસ અને PM મોદી સાથે મુલાકાત તેમણે કરી અને આ મુલાકાતની તસવીર તેમણે શેર કરી છે. તો દિલ્લીમાં PM મોદી સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત અને ચાલી રહેલા જે કામો છે તે સંદર્ભે ચર્ચા કરવામાં આવી કે કયા કયા વિકાસના કામો ચાલી રહ્યા છે, કયા કયા કામો બાકી છે, આ મુદ્દા ઉપર ચર્ચા કરાઈ છે. અને આ જે મુલાકાત અને એ મુલાકાતની તસવીરો મુખ્યમંત્રીએ પોસ્ટ કરી છે. તો સીએમની એક દિવસીય એક દિવસનો પ્રવાસ દિલ્હીનો અને PM મોદી સાથે તેમણે મુલાકાત કરી. તો આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મેહુલ, સીએમનો એક દિવસનો દિલ્હીનો પ્રવાસ, PM મોદી સાથે મુલાકાત, મેહુલ.
બિલકુલ અંકુર, ગુજરાતમાં રાજકીય જે સમીકરણો છે તેને લઈને અનેક ચર્ચાઓ જે છે તે થઈ રહી છે. તેની વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હીના એક દિવસના મુલાકાતે છે. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરી છે. PM મોદી સાથે તેમણે મુલાકાત કરી છે. ખૂબ જ મહત્વપૂર્ણ ચર્ચાઓ PM મોદી સાથે જે બેઠક છે તેની અંદર થઈ છે. તેમની જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરી છે તેને લઈને માહિતી મળી રહી છે તે પ્રમાણે જે ગુજરાતની અંદર અત્યારે વર્તમાન જે મહત્વના પ્રોજેક્ટ ચાલી રહ્યા છે અને આવનાર દિવસોની અંદર જે મહત્વનો જે કામગીરી થવાની છે તેને લઈને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે. લગભગ એક કલાક જેટલી આ બેઠક જે છે તેમની સાથે થઈ હોવાની પ્રાથમિક માહિતી જે છે તે મળી રહી છે. દિલ્હીનો તેમનો આજનો પ્રવાસ તો આજે સવારે તેઓ દિલ્હી જવા માટે નીકળ્યા હતા અને બપોરે તેમની મુલાકાત જે છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે થઈ છે.
જી બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો મુખ્યમંત્રીએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી છે અને એ જે મુલાકાત કરી એ તસવીરોને શેર કરી છે અને જે ગુજરાતમાં વિકાસના કામો જે ચાલી રહ્યા છે એ ચાલુ કામના સંદર્ભમાં આ મુલાકાત થઈ હોઈ શકે, ઘણા બધા મુદ્દાઓ ઉપર ચર્ચા થઈ હોઈ શકે. તો આ દ્રશ્યો અને એ દ્રશ્યો કેમેરામાં કેદ કર્યા અને પોસ્ટ કર્યા છે સોશિયલ મીડિયા ઉપર.